નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ પાંચ તેનું ઇંગ્લિશ બે હજાર ચોવીસમાં બદલાઈ ગયું છે, તો આપણે આજે નવા પાઠ્યપુસ્તકનો અભ્યાસ કરીશું અંગ્રેજીના. આ નવું પાઠ્યપુસ્તક વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. આ તમારું ફ્રન્ટ પેજ એટલે કે પ્રથમ પાનું છે અને અહીં તમે જોઈ શકો છો first edition two thousand twenty four એટલે કે બે હજાર ચોવીસની પહેલી આવૃત્તિ. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક અને શેર કરી દો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો અનુક્રમણિકામાં તમારે દસ યુનિટ્સ છે, દસ યુનિટ અને પાંચ સપ્લિમેન્ટરી રીડિંગ છે. હવે આપણે યુનિટ નંબર વનમાં આવીએ. યુનિટ નંબર વનનું નામ છે સ્માઇલ પ્લીઝ. એ પહેલાં આપણે જોઈ લઈએ કે આપણને જો તમારે કોઈ પણ બીજા વિષયના અથવા તો કોઈ પણ ધોરણના વિડીયોઝ જોવા હોય તો ક્યાંથી મળી રહેશે. પ્લે સ્ટોરમાંથી તમે વેદ ડિજિટલ એજ્યુકેશન ડાઉનલોડ કરો, એની ચેનલ ડાઉનલોડ કરો, એટલે ડાઉનલોડ કરીને તમે એને ઓપન કરશો એટલે આવું કંઈક પેજ તમને દેખાશે. એમાં વિદ્યાર્થી મિત્રો તમારે અહીં એન્ટર મોબાઈલ નંબર છે, ફોન નંબર છે, એમાં મમ્મીનો કે પપ્પાનો તમે મોબાઈલ નંબર નાખશો એટલે જે મોબાઈલ નંબર નાખ્યો હશે તેના પર ઓટીપી આવશે. એ ઓટીપી તમારે એન્ટર કરવાનો છે. એ ઓટીપી એન્ટર કરશો એટલે આવું કંઈક પેજ તમને દેખાશે, જેમાં તમે અહીં એક્ઝામ પેપરમાંથી એકમ કસોટીના પેપર્સ તેના વિડીયોઝ મેળવી શકો છો અને ધોરણ ત્રણથી બારના વિડીયોમાંથી તમારે ધોરણ ત્રણથી બારના કોઈ પણ વિષયના વિડીયોઝ તમે એમાંથી જોઈ શકો છો. દાખલા તરીકે અહીંયા તમે ધોરણ ત્રણથી બારના વિડીયોઝ જોવા માટે ક્લિક કરો છો તો તમને આવું કંઈક પેજ ખુલેલું દેખાશે, જેમાં ધોરણ પાંચ પર તમે ક્લિક કરશો એટલે આવું કંઈક પેજ તમને દેખાશે, જેમાં ધોરણ પાંચના તમામ વિષયો તમને જોવા મળશે. એમાં દાખલા તરીકે તમારે ગુજરાતી અથવા અંગ્રેજી કોઈ પણ સબ્જેક્ટ જોવો હોય, ગુજરાતી, અંગ્રેજી, ગણિત, હિન્દી, તો એ સબ્જેક્ટ પર તમારે ક્લિક કરવાનું છે. અને આપણે જેમ પાઠ્યપુસ્તકમાં અનુક્રમણિકા જોઈએ છે, પાઠ એક બે ત્રણ, એવી રીતે અહીં તમને જોવા મળશે પાઠ એક બે ત્રણ, યુનિટ એક બે ત્રણ. હવે દાખલા તરીકે તમારે વિદ્યાર્થી મિત્રો પાઠ એકના વિડીયોઝ જોવા હોય તો પાઠ એક પર ક્લિક કરવાનું છે, એટલે આપણી ચેનલ દ્વારા મૂકવામાં આવેલા તમામ વિડીયોઝ એ પાઠની સમજૂતી તમને એમાં જોવા મળશે. હવે તમે વિદ્યાર્થી મિત્રો બીજી રીતે પણ વિડીયોઝ જોઈ શકો છો. પ્લે સ્ટોરમાંથી શાળા મિત્ર એપ ડાઉનલોડ કરો. શાળા મિત્ર એપ ડાઉનલોડ કરીને તમે એને ખોલશો એટલે આવું કંઈક પેજ તમને દેખાશે, જેમાં દરેક ધોરણ પર તમારે ક્લિક કરવાનું છે. દરેક ધોરણ પર ક્લિક કરશો એટલે બધા ધોરણ તમારી સામે ખુલશે, જેમાં ધોરણ પાંચના વિડીયોઝ તમારે જોવા હોય તો ધોરણ પાંચ પર એના પ્રવેશ પર ક્લિક કરશો એટલે આવું કંઈક પેજ તમને જોવા મળશે, જેમાં તમારે પાઠ્યપુસ્તક પર ક્લિક કરવાનું છે. પાઠ્યપુસ્તક પર ક્લિક કરશો એટલે તમને દરેક વિષય જોવા મળશે. તમારે જે વિષયના વિડીયોઝ જોવા હોય, દાખલા તરીકે ગુજરાતીના જોવા હોય તો ગુજરાતીમાં જે જુઓ છે તેના પર ક્લિક કરવાનું છે. એટલે આપણે જેમ આગળ જોઈ ગયા તેમ અનુક્રમણિકા આપણે જેમ પાઠ્યપુસ્તકમાં હોય તેવી આપણને અહીં દેખાશે. એમાં તમારે પહેલા પાઠના અથવા કાવ્યના વિડીયો જોવા હોય તો અહીંયા એના વિડીયો પર ક્લિક કરવાનું છે. વિડીયો પર ક્લિક કરશો એટલે પહેલું જ નામ તમને Ved Digital Education દેખાશે, તેના પર ક્લિક કરશો એટલે આપણી ચેનલ દ્વારા મૂકવામાં આવેલા એ પાઠની તમામ વિડીયોઝની સમજૂતી તમને અહીં મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આવી રીતે વિડીયોઝ જોઈ શકો છો શાળા મિત્ર એપમાંથી અને વેદ વેદ ડિજિટલ એજ્યુકેશનની એપમાંથી. ઓકે, હવે આપણે આવીએ છીએ યુનિટ નંબર વન પર. બે હજાર ચોવીસમાં પાંચમા ધોરણનું અંગ્રેજી બદલાઈ ગયું છે, તો એનું પહેલું યુનિટ છે સ્માઇલ પ્લીઝ. સ્માઇલ એટલે સ્મિત અને પ્લીઝ એટલે મહેરબાની કરીને. અહીંયા પાઠમાં એક નાનકડી એવી સ્ટોરી આપવામાં આવેલી છે ખુશી અને ખનકની. એમાં ખનક જે છે એની મિત્ર ખુશીને હસાવવા માટેના પ્રયત્ન કરે છે, એટલા માટે થઈને યુનિટનું નામ છે સ્માઇલ પ્લીઝ, એટલે મહેરબાની કરીને સ્માઇલ કરો, હાસ્ય કરો. ઓકે, એમાં આપણે પહેલું જોઈએ લિસનિંગ. લિસનિંગ એટલે સાંભળવું. હવે આમાં આપણે ફક્ત સાંભળવાનું છે અને તેનું ભાષાંતર જોઈશું. તો કે રિસાઇટ એન્ડ એન્જોય એટલે કે અભિનય કરો અને મજા કરો. અ સ્માઇલ એટલે કે હાસ્ય શું છે? તો કે a smile is quite a funny thing. Funny એટલે રમૂજી, થિંગ એટલે વસ્તુ. તો કે હાસ્ય જે છે, સ્મિત જે છે એ રમૂજી વસ્તુ છે. It wrinkles up your face. હવે આ જે રિંકલ્સ છે ને એના ઉચ્ચારણમાં આપણે ડબલ્યુ લેવાનું નથી. ઘણા એવા શબ્દ હોય છે, દાખલા તરીકે ટોક શબ્દ છે તો એમાં એલ સાયલેન્ટ છે, આપણે ટોલ્ક નથી બોલતા, ટોક બોલીએ છીએ. ત્યારબાદ વોક છે, વોક એટલે ચાલવું, ટોક એટલે બોલવું, વાતચીત કરવી. તો આ જે વોક છે ને એમાં આપણે વોલ્ક નથી બોલતા, વોક બોલીએ છીએ. It means એનો મતલબ એવો થાય છે કે આ જે એલ છે એ સાયલેન્ટ છે, એ લખવામાં આવે છે, બોલવામાં નથી આવતો. તો આ જે રિંકલ્સ છે એમાં પણ એવું જ છે, આપણે વ્રિંકલ્સ નથી બોલતા, ડબલ્યુ એ સાયલેન્ટ છે, લખવામાં આવે છે, બોલવામાં નથી આવતો, એટલા માટે આપણે એનું ઉચ્ચારણ કરીશું wrinkles. It wrinkles up your face એટલે કે રિંકલ્સ એટલે કરચલીઓ, તો કે તે તમારા મોઢા પર કરચલીઓ લાવે છે. અત્યારે વિડીયો જોતા જોતા તમે બધા સ્માઇલ કરો, એટલે તમે સ્માઇલ કરશો ને એટલે તમારા આ બંને જ્યાં ગાલ અહીંયા આપણે કરચલી પડે છે, એટલા માટે એવું કહે છે કે a smile is quite a funny thing.
સ્મિત છે એ એક રમૂજી વસ્તુ છે. It wrinkles up your face. Face એટલે ચહેરો, યોર એટલે તમારા. તે તમારા ચહેરા પર કરચલીઓ લાવે છે. And when it's gone, gone એ ગોનું રૂપ છે. વેન એટલે જ્યારે અને ગો એટલે જવું. તો કે તે તમારા ચહેરા પર કરચલીઓ લાવે છે. જો વિદ્યાર્થી મિત્રો, બધા સ્માઇલ કરો એટલે તમે જોશો ને તો તમને અહીં કરચલી લાગશે અને આપણને ખબર જ છે કે આપણા ફેસ પર અહીં કરચલીઓ આવી જાય આપણે સ્માઇલ કરીએ એટલે. તો કે it wrinkles up your face, તે તમારા ચહેરા પર કરચલીઓ લાવે છે. એન્ડ when it's gone, અને જ્યારે તે જતી રહે છે, you will never find its secret hiding place. ખાસ ધ્યાનથી જોજો, લીટી મોટી છે. You will never find, never એટલે ક્યારેય પણ નહીં, ફાઇન્ડ એટલે મળી શકશે નહીં, you will એટલે તમને, it's secret hiding place, તેનું જે ગુપ્ત, સિક્રેટ એટલે ગુપ્ત કે જે કોઈને ખબર ન હોય, હાઇડિંગ એટલે કે છુપાયેલું અને પ્લેસ એટલે સ્થળ. શું કહે છે? પેલા આપણે ગુજરાતીમાં સામાન્ય રીતે સમજીએ તો કે જ્યારે આપણા ચહેરા પર સ્માઇલ આવે છે ત્યારે કરચલીઓ આવે છે અને જ્યારે તે જતી રહે છે ત્યારે આપણને ક્યાં જતી રહે છે ને ખબર નથી પડતી. એટલા માટે એવું કહે છે, you will never find, તમને ક્યારેય પણ મળશે નહીં, it's secret hiding place, તમને એનું જે ગુપ્ત સ્થળ છે કે એ ક્યાં વહી જાય છે એ તમને ક્યારેય પણ મળશે નહીં. But far more wonderful it is to see what smiles can do. હવે અહીં આપણે બે લીટીનું એક સાથે ભાષાંતર લેશું. એમાં આજે બીજી લીટી છે ને એનું પહેલા આવશે અને પહેલી લીટીનું બીજી બીજી વાર આવશે. But far more wonderful it is, પણ એ ઘણી જ અદ્ભુત છે, to see what smiles can do. Can do એટલે કરી શકે છે, ટુ સી એટલે જોવું, વોટ કે જે અને સ્માઇલ એટલે સ્મિત, વન્ડરફુલ એટલે અદ્ભુત. તો શું કહે છે કે આ જે સ્મિત છે એ શું કરી શકે છે એ જાણવું ખૂબ જ અદ્ભુત છે. You smile at one, હવે જો આપણને આપેલું છે કે શું કરી શકે છે. You smile at one, one at એટલે ની તરફ, વન એટલે એક. તમે કોઈ એક વ્યક્તિ તરફ સ્મિત કરો છો. He smiles at you, he એટલે તે સામેવાળો જે વ્યક્તિ હોય તે.
સ્માઇલ્સ એટલે સ્મિત કરે છે, એટ you એટલે તમારી તરફ, તે તમારી તરફ સ્માઇલ કરે છે. And so one smile makes two. And એટલે અને, સો એટલે તેથી, વન એટલે એક, સ્માઇલ મેક્સ ટુ, તેથી એક સ્મિત છે તે બે સ્મિત બનાવે છે. કઈ રીતે? દાખલા તરીકે હું કોઈ વ્યક્તિ તરફ સ્માઇલ કરું છું તો એક વ્યક્તિ એ વ્યક્તિ મારી તરફ પણ સ્માઇલ કરે છે. એટલે જો હું એક સ્માઇલ કરું તો એ એક સ્માઇલથી બે વ્યક્તિઓ સ્માઇલ કરે છે. એટલા માટે કીધું છે કે તમે જાણતા નથી પણ સ્માઇલ જે છે, સ્મિત જે છે એ અદ્ભુત કરી શકે છે. તો કે એક સ્માઇલમાંથી બે સ્માઇલ ઉત્પન્ન કરી શકાય છે. ટૂંકમાં એક સ્માઇલથી બીજી સ્માઇલ કરાવી શકાય છે. ઓકે, ફરીવાર જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે. A smile is quite a funny thing. સ્મિત જે છે એ ખૂબ જ રમૂજી વસ્તુ છે. It wrinkles up your face. તે તમારા ચહેરા પર કરચલીઓ લાવે છે. And when it's gone, અને જ્યારે તે જતી રહે છે, you will never find its secret hiding place. તમે તેનું જે ગુપ્ત સ્થળ છે, ગુપ્ત છુપાયેલું સ્થળ છે, તે તમે જોઈ શકતા નથી, જાણી શકતા નથી અથવા તો શોધી શકતા નથી. But far more wonderful it is to see what smiles can do. પણ સ્મિત શું કરી શકે છે એ જાણવું ખૂબ જ અદ્ભુત છે. You smile at one, તમે એક વ્યક્તિ તરફ સ્માઇલ કરો, he smiles at you, તે તમારી તરફ સ્માઇલ કરે. એન્ડ સો, અને તેથી, વન સ્માઇલ મેક્સ ટુ, અને તેથી એક સ્માઇલ, એક સ્મિત જે છે એ બી બે સ્મિત બનાવે છે. મેક્સ એટલે બનાવવું. ઓકે, હવે જો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં find the rhyming words from the poem. આપણે ત્રીજા ધોરણમાં, ચોથા ધોરણમાં, બધામાં આપણે રાઇમિંગ વર્ડ્સ આવતા. રાઇમિંગ વર્ડ્સ એટલે શું? તો હમણાં મેં તમને બે શબ્દ બતાવ્યા, ટોક, વોક. જો વિદ્યાર્થી મિત્રો, આ બંનેને બોલતા આગળના જે શબ્દ છે ને એ જ બદલાઈ જાય છે, પાછળના સરખા રહે છે. ટોક, વોક. તો એવી જ રીતે આપણે અહીં રાઇમિંગ વર્ડ્સ શોધી શોધીને લખવાના છે ઉપરના કાવ્યમાંથી. તો શોધી આપણે માઇલ, તો એનું થશે સ્માઇલ, માઇલ, સ્માઇલ. ત્યારબાદ મેન, તો મેનનું જો આપણને અહીં છે કેન, તો કે મેન, can. ત્યારબાદ લેસ, લેસનું આપણને થશે ફેસ. ત્યારબાદ રેસમાં પણ ફેસ થશે, પ્લેસ, સ્થળ.
ઓકે, ત્યારબાદ કાઇન્ડ, તો એનું થશે ફાઇન્ડ. અહીં છે. જો વિદ્યાર્થી મિત્રો, એના પહેલા બીજા અક્ષરમાં જ અદલા બદલી છે, બાકી પાછળના સરખા જ છે અને બોલવામાં પણ આપણને સરખા લાગે. Mile, smile, man, can, lace, face, race, place, kind, find. અને આજે તમારે રાઇમિંગ વર્ડ શોધવાના આવે છે, પોએમમાંથી જ શોધવાના આવે છે, એટલે તમને ઝડપથી મળી પણ જાય છે. ઓકે, ત્યારબાદ હવે આપણે કમ્પ્લીટ the words, એટલે કે આપણને અહીં પહેલો અને છેલ્લો શબ્દ આપેલો છે, પણ તમારે વચ્ચેના શબ્દ પૂર્તિ કરવા, અક્ષર પૂર્તિ કરવાની છે. એટલે કે આપણે અહીં એબીસીડી ના મૂળાક્ષરો મૂકવાના છે કે જેથી કંઈક મિનિંગફુલ બને. હવે અહીં આપણને એસ અને ટી આપેલું છે, તો આપણે અહીંથી શોધવાનું છે કે એસ કયામાં આવે છે ને ટી, પહેલા એસ કયામાં આવે ને છેલ્લો ટી કયામાં આવે. તો ઉપરથી આપણે જોતા જશું, એટલે અહીં આપણને દેખાય છે જો સિક્રેટ, તો એ આપણે આખો શબ્દ અહીં લખવાનો છે. આપણો આખો શબ્દ બની ગયો સિક્રેટ. ત્યારબાદ એફ અને વાય, તો કે ફની, બરાબર છે. હવે પહેલો શબ્દ છે ક્યુ અને બીજો શબ્દ, છેલ્લો શબ્દ છે ઈ, તો આપણને જો વિદ્યાર્થી મિત્રો અહીં દેખાય છે quite, Q U I T E, તો એ શબ્દ આપણે અહીં લખીશું ક્વાઇટ. ત્યારબાદ છે ડબલ્યુ અને એલ, તો એમાં આવશે વન્ડરફુલ અને રિંકલ્સ. મેં તમને કીધું હતું એમ ડબલ્યુ સાયલેન્ટ છે, તો એમાં આવશે રિંકલ્સ. ઓકે, આવી રીતે આપણે આ અક્ષર પૂર્તિ કરવાની છે, જેમાંથી જેમાં આપણને પહેલો અને છેલ્લો અક્ષર આપેલો છે, વચ્ચેના આપણે ગોઠવવાના છે અને એ પણ આપણે બીજે ક્યાંયથી નથી શોધવાના, પોએમમાંથી જ શોધવાના છે, એટલે આપણને ઝડપથી મળી પણ જાય છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણને arrange the following words in the alphabetical order. Alphabetical order એટલે તો કે મૂળાક્ષરોનો જે ક્રમ છે એ પ્રમાણે આપણે અહીં આપણને ચાર શબ્દ આપેલા છે, વન્ડરફુલ, સ્માઇલ, પ્લેસ અને હાઇડ. તો એ બધા આપણે ગોઠવવાના છે. કઈ રીતે? તો કે આ કદાચ તમારે પહેલી વાર આવ્યું હશે. એબીસીડી પ્રમાણે ગોઠવવાના હોય કે એબીસીડીમાંથી પહેલા કોઈ શબ્દ છે નહીં, A B C D E H G. હવે જો એચ વાળો શબ્દ આવ્યો છે તો આને આપણે પહેલા મૂકીશું.
H I J K L M N O P, તો પ્લેસ બીજો આવશે. O P Q R S, હવે સ્માઇલ આવશે. અને છેલ્લે વધેલો શબ્દ O P Q R S T U V W, અને એક જ છેલ્લે વધેલો છે એટલે વન્ડરફુલ. ઓકે, આવી રીતે તમારે શબ્દ ગોઠવવાના છે. એબીસીડી પ્રમાણે આ ચારમાંથી પહેલો અક્ષર જ જોવાનો છે બધાનો. તો કે એબીસીડી પ્રમાણે પહેલા કયો આવે? તો કે હાઈડ, એટલે હાઈડ મૂક્યો. પછી કયો આવે હાઈડ પછી? તો કે પી, એટલે પી મૂક્યો. પછી એસ અને પછી ડબલ્યુ. એબીસીડીના બધા નથી જોવાના, પણ આ ચારમાં પહેલા કયો આવે છે એ જોવાનો છે. એટલા માટેથી તમારે આખી એબીસીડી તો બોલવી જ પડે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે યુનિટ નંબર વન છે તેનો જે પહેલો ભાગ છે લિસનિંગ, તે અહીં પૂરો થાય છે. આપણે અહીં એક પોએમ આપેલી છે અ સ્માઇલ, જે આપણે જોઈ. ત્યારબાદ રાઇમિંગ વર્ડ્સ જે આપણે પોએમમાંથી શોધીને લખ્યા. ત્યારબાદ કમ્પ્લીટ the words એટલે કે અક્ષર પૂર્તિ કરવાની હતી તે પણ પોએમમાંથી. અને ત્યારબાદ આલ્ફાબેટિકલ ઓર્ડરમાં એટલે કે ક્રમમાં આપણે શબ્દ ગોઠવવાના હતા. નેક્સ્ટ આપણે છે સ્માઇલ પ્લીઝ સ્ટોરી છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.